બોદો તૈયાર છો યસ સર તો જોઈએ મેડમ ચાલો સો એક વીઆઈપી ની ઘરે રેડ પાડવાની છે આખો દિવસ અમારી સાથે રહેવું પડશે ઓકે સર ચાલી શકો છો કોના ઘર માં રેડ પાડવાની છે જસ્ટ ફોલો ધ ઓર્ડર્સ યસ મેડમ વોરંટ તો તમારું નામ શું છે અ માંજા છે સર કેમ સર કી કરો

આ લોકોને પણ ઇન્ટરવ્યુ જોઈએ છે એ લોકોને કહો પછી આવે ઉત્તમ કુમાર સીબીએસ સ્પેશિયલ વિંગ હું એજ કહો છું પછી આવો ઘરને સર્ચ કરવા આવ્યા છીએ કાઇન્ડલી કોઓપરેટ શું કોર્પોરેશન એપી સર શરૂ થઈ जाओ ઉરલી ઉપર જાઓ કે ટેલિફોન લાઈન કાપી નાખો અહી પોલીસવાળા કેમ આવ્યા છે અરે બાપ આ કેવો જવાબ છે શાંતિથી કોઓપરેટ કરો નહીં તો હું ભૂલી જયશ કે તમે મિનિસ્ટર છો શરૂ કરો સત્યની પરીક્ષા લેવાય રહી છે હેલો હ રેડની વખતે કોઈ બહાર નહીં જઈ શકે અહીં જ બેઠી રહેજે સર મારે એની સાથે કોઈ લેવા દેવા નથી હું તો એક રિપોર્ટર છું એકવાર કહ્યું તો સમજાતો નથી ચૂપ રહે અને જઈને બેસી જા એ આ પેટ્રોલમેક્સ લાઈટ ભાડા ઉપર અપાની છે મારા ક્લિયર કરો ભાઈ આ કેવી રીતે સળગે છે અરે આને કપ કહેવાય આનાથી જ લાઈટ પ્રગટે આમાં કે વીત પેસે તમે લોકો કોણ છો અહીં પોલીસવાળા કેમ આવે છે સાંભળો છો આ શું ચાલી રહ્યું છે દેશ પછી કહું છું આમની સામે બહુ જીભ નહી ચલાવ આ લોકો તો બહુ મારે છે હા આ જે પણ છે એ બધી મારી મહેનતની કમાણી છે તમને ભગવાન પણ માફ નહી કરે ભગવાન પૂજા ઘર ક્યાં છે ઊભા રહો હું અહીં આવું હું જોઉં છું મારી વાત સાંભળો આ હતો કે ક્યારે ખોટું નથી થયું તમને ખબર નથી કે આ મિનિસ્ટર નું ઘર છે એટલા માટે તમે આમ કરી રહ્યા છો બરાબર એક વાત સાંભળો

લોકો આપી દે જોઈ લેવા દે જોઈ લેવા દે લાગે છે આ બધું બધા પત્રો છે જે ગાંધીજી નહેરુ ને લખેલા હતા અને મારા પિતાશ્રી આપેલા રહેવા દો મારી મા સિવાય ક્યારેય કોઈ નથી ગુરુ લોકો તમે બધા ક્યાં છો શાસ્ત્રીજી જોઈ રહ્યા છો આ લોકો મને નામ કરવાની કોશિશ કરી છે હું હું તમને છોડીજી જોવાની નથી માંગતો પણ આ કાઢી રહ્યા છે આં જુઓ તો શું પાછળ જે પોટલી હતી એની ખબરમાં છુપડેલા સોનાના દાગીના એ પણ કાઢી લીધા